Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નાંદોદ તાલુકાના નાવરા ગામે ત્રણ ઈસમોએ ભેગા મળી એકને માર મારતા આ બાબતની પોલીસ ફરિયાદ આમલેથા પોલીસ મથકે નોંધાઈ છે. ફરિયાદી રંકિત રમેશભાઈ પટેલે આપેલ ફરિયાદની વિગત મુજબ ગત તારીખ 9 મે 2024ની રાત્રિએ ગામમાં જ રહેતા પરેશ ઘનશ્યામ પટેલ, કૌશિક જસુ પટેલ, જિગ્નેશ બેચર પટેલ અને રીતેશ કાંતિ પટેલ નાઓએ તેઓ સાથે કોઈ બાબતે બોલાચાલી કરી તેઓને ગળદા પાટુનો માર માર્યો હતો અને બચકા ભર્યા હતા. ત્યારે તેમની પત્નીએ વચ્ચે પડી તેમને વધારે મારમાંથી છોડાવ્યા હતા. આ ઝપાઝપી દરમિયાન ફરિયાદીની ગળામાં પહેરેલી સોનાની ચેન અને ગજવામાં રહેલા 20,000 રૂપિયા પણ ક્યાંક ગાયબ થઈ જવા હોવાની વિગતો આમલેથા પોલીસ મથકે ફરિયાદીએ દાખલ કરી છે. આમલેથા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને ફરિયાદી હાલ હોસ્પિટલ હેઠળ સારવાર લઈ રહ્યા છે એ પ્રમાણેની વિગતો સાંપડી રહી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો 10 તારીખની મોડી રાત્રિએ રાજપીપળાના કાળિયાબોધ વિસ્તારમાં તરબૂચનો ધંધો કરતા દેવી પૂજક દંપતીને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી મોત નિપજાવી ફરાર થઈ જવાનો ગુનો પણ રાજપીપળા પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક સામે નોંધાયો છે. પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો તિલકવાડા તાલુકાના ઉતાવળી ગામના હાઈવે ઉપર મોટરસાયકલ ઉપર જઈ રહેલા પતિ, પત્ની અને 7 મહિનાના બાળકને અકસ્માત નડતા મોટરસાયકલ ચાલક પતિ, પત્ની અને 7 મહિનાનું બાળક ત્રણેય રોડ ઉપર પટકાયા હતા, જેમાં મહિલા રીનાબેનનું માથામાં ઈજા થવાના કારણે મોત થવા પામેલ છે, જ્યારે તેમના ખોળામાં રહેલા 7 મહિનાના બાળકને પણ ઈજાઓ થઈ છે, પરંતુ તેનો અદ્ભુત બચાવ થયો છે. અકસ્માતને પગલે હવે 7 મહિનાનું બાળક માતા વિનાનું થઈ ગયું છે. આ બાબતની ફરિયાદ તિલકવાડા પોલીસ મથકમાં દાખલ થઈ છે અને મહિલાનું શવ પીએમ અર્થે તિલકવાડા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયું છે. બેફિકરાઈ અને ગફલતભરી રીતે વાહનો હંકારવાના કારણે વારંવાર અકસ્માતના બનાવો સર્જાય છે, ત્યારે આ પ્રકારની કરુણ પરિસ્થિતિનો ઉદ્ભવ થાય છે કે હવે 7 મહિનાનું બાળક માતા વિનાનું થઈ ગયું છે.